Vadodara election ward number 15ના municipal councillor આશિષ જોશી દ્વારા રક્ષાબંધનના પવિત્ર અવસર પર હરણી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ રોશની શિંદેની માતા સરલા શિંદેને પોતાની બહેન માની તેમના હાથે રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા મ્યુનિસિપલ કાઉન્સિલરોમાંથી તેમજ ભારતીય જનતા પાર્ટી vadodara શહેરના પદાધિકારીઓમાંથી આશિષ જોશી એકમાત્ર મ્યુનિસિપલ કાઉન્સિલર છે કે જેમણે હરણી બોટકાંડના પરિવારજનોની મુલાકાત લીધી અને તેમને સાંત્વના પાઠવી હતી.
આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે હરણી બોટકાંડમાં જીવ ગુમાવનાર રોશની શિંદે અને અલીસ બાબા ઉમર કોઠારીની માતાઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી. બોટકાંડ બાદ આ પ્રથમ રક્ષાબંધનના તહેવારે બંને માતાઓ ખૂબ દુઃખી હતી, વ્યથિત હતી. બંનેના ઘરમાં એક એક નાનો ભાઈ છે. બંને વ્યથિત હતી કે એને રાખડી બાંધનાર બહેન આજે નથી. ત્યારે આજે અમે એ બંને માતાઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી અને એમના દુઃખમાં સહભાગી થઈ અને ભગવાનને પ્રાર્થના કરી કે તેઓના પરિવારને આ દુઃખની ઘડીમાં ભગવાન ભોળેનાથ એમના સંઘર્ષના સમયમાં એમને સાથ આપે. રક્ષાબંધનના દિવસે બંને માતાઓ પોતાની દીકરીને ખૂબ જ યાદ કરતી હતી, એટલે મેં જઈને એમના પરિવારને મળીને સાંત્વના પાઠવી છે અને રક્ષાબંધનની એમની સાથે ઉજવણી કરી છે.